શ્રાદ્ધ પક્ષનો બહુ મોટો મહિમા છે, એમાં પણ સર્વપિતૃ અમાવાસ્યા શ્રાદ્ધનો વિશેષ અધિક મહિમા છે. ત્યારે એ સર્વપિતૃ અમાસની વ્રત કથા સાંભળવા માત્રથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે એવું શાસ્ત્રોમાં વિધાન આપેલું છે. તો આવો વ્રત કથાને સાંભળીએ. એક પુરાણ સમયની વાત છે. એક નગરમાં અગ્નિસ્વાત અને બહિર્સ્પદ નામના અતિ પવિત્ર પિતૃદેવ રહેતા હતા. આ કથા મહાભારત સાથે જોડાયેલી છે. ભગવાન વેદવ્યાસના જન્મની સાથે આ કથા છે. બહુ એકાગ્રતાથી આખી વાત સાંભળજો. અગ્નિસ્વાત અને બહિષ્પદ નામના અતિ પવિત્ર પિતૃદેવ રહેતા હતા. તેમની માનસ કન્યાનું નામ અક્ષોદા હતું અને આ અક્ષોદાએ ભાદરવા મહિનાની શ્રદ્ધા શ્રાદ્ધ પર્વની સર્વપિતૃ અમાવાસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું. કઠોર તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ અને બધા પિતૃદેવતા અક્ષોદા સામે પ્રગટ થયા અને એ સમયે અક્ષોદાનું ધ્યાન વિચલિત થઈ અને એક તેજસ્વી પિતૃ અમાવસુ જે હતા એના તરફ એમનું ધ્યાન ગયું. પિતૃઓ બધા દર્શન દેવા માટે, આશીર્વાદ દેવા માટે આવ્યા છે, પણ આ અક્ષોદા નામની જે સ્ત્રી હતી એનું ધ્યાન એક પિતૃ ઉપર પડ્યું છે અને થોડો વિકાર ભાવ ઉત્પન્ન થયો છે. એનું નામ હતું અમાવસુ. અમાવસુ નામના પિતૃ ઉપર એમની નજર પડી છે, ધ્યાન વિચલિત થયું છે અને બીજા કાંઈ જોયા વગર, બીજું કાંઈ કર્યા વગર એકી ટસે અમાવસુની સામે ટગર ટગર જોઈ રહી હતી. તેણે અમાવસુને કહ્યું, વરદાનમાં તમે કે મને સ્વીકારો, હું તમારી સાથે રહેવા ઈચ્છું છું અને તમારી સાથે જીવન જીવવા માગું છું. આવું અક્ષોદાએ અમાવસુ નામના પિતૃને પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. અક્ષદાના વચન સાંભળી અને અન્ય સર્વ પિતૃ દેવતા ગુસ્સે થયા, ક્રોધાતુર થયા. એણે તે જ ક્ષણે શ્રાપ આપ્યો છે કે પિતૃલોકથી તે પૃથ્વીલોક જશે. આ સાંભળી અક્ષોદાએ કરેલી પોતાની ભૂલ તેમને ખબર પડી અને માફી માગવા લાગી. ત્યારે પિતૃએ તેમને માફ કરીને શ્રાપમાંથી મુક્તિ માટે તેમને કહ્યું કે તે મત્સ્યકન્યા સ્વરૂપે જન્મ લેશે.
આવી રીતે મત્સ્ય કન્યાના રૂપમાં જે જન્મ પ્રાપ્ત થાય છે અને પરમપિતા બ્રહ્માના વંશજ મહર્ષિ ઋષિ પારાશર તે મત્સ્ય કન્યાને પતિ સ્વરૂપમાં મળશે અને તેના ગર્ભમાંથી ભગવાન વેદ વ્યાસનો જન્મ થશે. તે પછી શ્રાપ મુક્ત થઈ અને ફરી પિતૃલોકમાં આવી જશે. આવી રીતે તમામ પિતૃઓએ આશીર્વાદ આપ્યા છે. બધા પિતૃઓએ તેમાં રહેલા અમાવાસોના ખૂબ વખાણ કર્યા અને તેમને વરદાન આપ્યું, તમારા સૌંદર્ય અને સ્ત્રી સામે પોતાના મનને ભટકવા ન દેતા પોતાના સંયમ અને નિયમ ઉપર એકનિષ્ઠ રહ્યા છો, માટે આજથી આ તિથિ તમારા નામથી અમાવસુ સ્વરૂપ ઓળખાશે. તિથિનું નામ અમાવાસ્યા અને અમાવાસ્યનું નામ અમાવસુ નામના પિતૃ ઉપરથી પડેલું છે. એ અમાવસુ કે જે ભગવાન વેદવ્યાસ, એ વેદવ્યાસના પિતા પરાશર અને એ પરાશર સાથે જેમની કથા જોડાયેલી છે, એ પરાશર અને મત્સ્યગંધાના વિવાહ થયેલા છે, જેમાંથી ભગવાન વેદવ્યાસનો જન્મ થયો. આવી આ કથા પિતૃઓના મોક્ષાર્થે સર્વપિતૃ શ્રાદ્ધ નિમિત્તે આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ જીવાત્માનું કલ્યાણ થાય છે અને પિતૃઓનો ઉદ્ધાર થાય છે. પિતૃઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે કે આ અમારા કુળમાં ભગવાનનો સારો ભક્ત જન્મ લીધો છે. આવું સરસ સર્વપિતૃ અમાવાસ્યા શ્રાદ્ધ નિમિત્તે આ કથા સાંભળવા જેવી છે. જે જે આ કથાને સાંભળે એનું કલ્યાણ થાય છે, એના પિતૃઓની એના ઉપર કૃપા ઉતરે છે. સર્વપિતૃ શ્રાદ્ધ અવસરે આપણે સમજીએ છીએ, જાણીએ છીએ એ રીતે કંઈક સત્કર્મ અવશ્ય કરવું જોઈએ. ગાયોને ઘાસ નાખવું જોઈએ, બ્રાહ્મણનું બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ, ભગવાનને થાળ, ભગવાનના સારા પવિત્ર સંતો હોય તો એમને ભોજન કરાવીએ, થાળ કરાવીએ, જમાડીએ. એ બધું આપણા ઉદ્ધારને માટે, પિતૃઓના મોક્ષને માટે પરમ ઉપયોગી છે. જે જે પોતાના પિતૃઓને અર્થે સત્કર્મ કરે છે, પિતૃઓની પ્રસન્નતા એના પર કાયમને માટે વરસતી રહે છે. એના જીવનમાં નાના મોટા સંકટો, પ્રશ્નો, ઉપાધિઓ વગેરે દૂર થાય છે. વારે વારે પરિવારમાં આવતી બીમારીઓ દૂર થાય છે. ધંધા બિઝનેસમાં રૂકાવટ આવતી હોય તો એ બાધાઓ દૂર થાય છે. લગ્ન યોગ ન થતા હોય પોતાના દીકરાઓનો તો એ પણ પિતૃકૃપાથી દૂર થાય છે. કજિયા કંકાસ ઘરમાં રહેતા હોય તો એ પણ દૂર થાય છે. આ બધા લક્ષણો હરિભક્તો એ પણ એક વાત ઉપર દ્રષ્ટિ કરાવે છે કે પિતૃઓની અપ્રસન્નતા હોય, પિતૃઓ જો પ્રસન્ન હોય તો આ બધા પ્રશ્નો એના જીવનમાં આવે છે. અને જેને પિતૃ પ્રસન્ન થાય તો આ તમામ પ્રશ્નો, તમામ સંકટો દૂર થાય છે. આવી આપણી પૌરાણિક કથાઓ છે, ઋષિમુનિઓએ આપેલું આ જ્ઞાન છે, સમજણ છે. સ્વીકારીએ તો આપણા હિતમાં છે અને કદાચ અસ્વીકાર કરીએ તો આપણને એનું નુકસાન જાય છે. હવે સ્વીકારવું ન સ્વીકારવું એ બધું આપણા હાથમાં છે. સાથે સાથે એ વાત પણ કરીશ, પિતૃઓને તૃપ્ત કરવા માટે જેમ એના સુપુત્રો પિતૃતર્પણ કરતા હોય, શ્રાદ્ધ આદિ ક્રિયાઓ કરતા હોય, શ્રાદ્ધ કર્મ કરતા હોય, ખર્ચાઓ કરતા હોય, પણ સાથે સાથે એ વાત પણ એટલી જ જરૂરી છે કે પોતાના સ્વજન જ્યારે હયાત હોય, જીવંત હોય ત્યારે એની પૂર્ણ સેવા કરી લેવી, એને પ્રસન્ન કરી લેવા. એ જાય પછી એને રાજી કરવાનો પ્રયાસ તો કરીએ જ, પણ જ્યારે હયાત હોય ત્યારે એને રાજી કરવા એ પ્રત્યેક સંતાનોની પરમ ફરજ છે અને એ પરમ જરૂરી વાત છે. જીવતા હોય ત્યારે જાણ્યા નહીં અને પછી પીપળે રેડે પાણી, તારું જીવન થયું ધૂળ ધાણી. આવી સરસ સાખીઓ છે. કહેવાનો હાર્દ માત્ર એટલો છે કે મર્યા પછી પીપળે પાણી ચડાવવા, પીપળે પાણી ચડાવવાનો બહુ મોટો મહિમા છે, એને બંધ નથી કરવાનો. શક્ય હોય તો દરરોજ સવારે પીપળે પાણી અવશ્ય ચડાવવું. તાંબાનો કળશ લઈ અને બે હાથે શ્રદ્ધાપૂર્વક, બીજા કદાચ કોઈ મંત્ર આવડે ન આવડે, ઓમ પિતૃદેવેભ્યો નમઃ, ઓમ પિતૃદેવેભ્યો નમઃ, આ રીતે તમામ પિતૃઓને સ્મરણ કરી અને પીપળે પાણી ચડાવવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો તમારા દૂર થાય. જેને સ્વપ્નાઓ ખરાબ આવતા હોય, સ્વપ્નમાં સર્પના દર્શન થતા હોય તો એ તમામ પ્રશ્નો પણ દૂર થઈ શકે છે. કહેવાની વાત માત્ર એટલી કે પિતૃઓને પ્રસન્ન કરવામાં જીવતા માવતરો હોય, મા બાપ હોય, એમની સેવા આ જીવન પર્યંત કરવી શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણની આ અંગેની સ્પષ્ટ આજ્ઞા છે. અમારા આશ્રિતો જે છે એમને જીવન પર્યંત ગુરુ, રોગાતુર અને માતા પિતા એમની સેવા જીવન પર્યંત કર્યા કરવી, આવી ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા, આદેશ એને પણ આપણે શિરોધાર્ય કરીએ, જેથી કરીને આપણા જીવનમાં ઓછામાં ઓછા પ્રશ્નો, ઓછામાં ઓછા સંકટો અને કદાચ સંકટ આવે તો વહેલી તકે ફરી પાછા શાંત પણ થઈ જાય, એ પ્રશ્ન શાંત થઈ જાય. એ તમામ શક્તિ આવી દૈવી તત્વો દ્વારા, આવા દૈવી તત્વો દ્વારા પ્રાપ્ત થતા હોય. ભગવાનની કૃપા, ભગવાનના સંતોની કૃપા, આપણા પૂર્વજોની, ગુરુજનોની અને પિતૃઓની કૃપા જીવનમાં પ્રાપ્ત કરવા માટે સજ્જન વ્યક્તિ હોય, સનાતન ધર્મને સ્વીકારનાર, માનનાર, એ માર્ગે ચાલનાર વ્યક્તિ હોય, એ બધાને માટે આ વાત છે. તો આવું કર્મ અવશ્ય કરવું. ઘણા લોકો એમ કહેતા હોય કે જીવતા મા બાપને જમાડી લેવાય, મર્યા પછી કાંઈ જમાડવાની જરૂર નહીં, એ ખોટું છે. અને જીવતાનું ધ્યાન ન રાખવું ને મર્યા પછી મા બાપની ગેરહાજરી થાય પછી ગમે એટલા સત્કર્મ માત્ર કર્યા કરીએ તો એ પણ ખોટું છે. જીવતા હોય ત્યારે સેવા કરીએ, આપણે વચ્ચેથી વિદાય લે ત્યારબાદ પણ એના સ્મરણાર્થે એની યાદીમાં ભગવાનને થાળ વગેરે સત્કર્મ કર્યા કરીએ તો એનું ફળ એમને મળે છે અને એ ફળના પ્રતાપે કરી અને એ પ્રસન્ન થાય છે, કારણ કે આ જ ફળ એને કામ લાગે છે. તમને સમજાય એમ વાત કરું, આપણને ભૂખ લાગે એટલે આપણે અનાજ વગેરે આપણે આહાર કરીએ છીએ, ભોજન કરીએ છીએ, કારણ કે આપણું ચાલક બળ અને આપણું ટોનિક એ છે. આપણે અનાજ જમીએ, આપણે ફૂલ ફલ વગેરે બધું જમીએ, એના દ્વારા આપણું પોષણ થાય છે. ત્યારે દેવતાઓ છે એમનું પોષણ અનાજ દ્વારા નથી, એમનું પોષણ યજ્ઞની આહુતિઓ દ્વારા છે. દેવતાઓનું પોષણ યજ્ઞની આહુતિઓ દ્વારા થાય છે. માટે વિશ્વમાં જેટલા યજ્ઞ વધારે થાય, વિશ્વમાં જેટલી આહુતિઓ વધારે પડે, એટલા દેવતાઓ મજબૂત થાય છે, બળવાન થાય છે અને એ દેવતાઓ જ આપણું હિત કરે છે. દેવતાઓનું બળ યજ્ઞમાં અપાતી આહુતિઓ છે અને એ જ રીતે પિતૃઓનું બળ છે. પિતૃઓને અહીંયા જે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, તર્પણ કર્મ કરવામાં આવે છે, એ એનું શક્તિ છે, એને સામર્થ્ય પ્રાપ્ત થાય છે. માટે આ બધાની પાછળ ઘણું ઊંડું વૈદિક અને ઋષિ વિજ્ઞાન છે. સમજાય તો સમજવાનો પ્રયાસ કરીએ, ન સમજાય તો સ્વીકારવાનો પ્રયાસ તો અવશ્ય કરીએ કે ઋષિઓનો જે કહેલો જે અભિગમ છે એ ક્યારેય ખોટો હોઈ શકે નહીં. એને સાચો, સારો, યોગ્ય માની અને માર્ગ ઉપર કાયમને માટે ચાલતા રહીએ. હરિભક્તો, આ કથાની સરસ ફલશ્રુતિ છે. આવો એ શબ્દોની સાથે આજની કથાને પૂર્ણ કરીએ.